નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, ફરીથી એકવાર વસંત ચાવડા ઉપર રાજકોટથી જયરાજસિંહ અને ગણેશ જાડેજાના સમર્થકનો ફોન આવ્યો છે. મિત્રો, ફોનની અંદર વાતચીત દરમિયાન આ જે વ્યક્તિ છે એ દારૂ પી ગયા હોય એવું વાત ઉપરથી લાગી રહ્યું છે અને વાતચીત દરમિયાન તે વસંત ચાવડાને કહે છે કે જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજા જે છે એ બધાના બાપ છે. મિત્રો, આ અંગેનો જવાબ આપતા વસંત ચાવડાએ આ વ્યક્તિને શું કહ્યું, આવો સાંભળીએ. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તેમજ મિત્રો, આ જે વ્યક્તિ વાત કરી રહ્યા છે એ વિશે તમારું શું માનવું છે તમે comment કરીને ચોક્કસથી જણાવજો. તો મિત્રો, સાંભળો આ વાયરલ કોલ રેકોર્ડિંગ.
બે પેગ મારી ગયા હતા ભાઈ. પેલા સાદો કોલ કરી ફોન રિસીવ કર્યો તો કાપી નાખ્યો અને પછી વોટ્સઅપ કોલ કર્યો અને ગણેશનું ઉપરાણું લીધું. અને એ ભાઈ એવું કહે છે કે ગણેશ રહ્યો ને એ બધાને બાપ છે. એટલે મેં એને કીધું કે ભાઈ તમારે થતો હોય, અમારે નથી ને અમારે કોઈને બાપ બનાવવાની નવરાય નથી. ઘડીક તો બિચારાએ જેવું તેવું હલગાડ્યું, પણ જ્યારે મેં એને સાચું કહી દીધું ને કે તમારે જેવા બે પેગ મારીને, એનાથી સહન ન થયું અને બિચારાએ ભારી અહીંયા ફોન કાપી નાખ્યો. પણ એને એક વસ્તુ મેં કહી દીધી છે. એણે જે પૂછ્યું હતું કે તમે સંમેલનમાં શું કરી લીધું, પણ મેં કીધું કે આને હવે આ રેકોર્ડિંગ મૂક્યા પછી તને ફોન આવશે ને એટલે તને ખબર પડી છે કે આ લોકોને સંમેલનની જરૂર નથી, આ સમાજ કેવડો છે ને શું કરી શકે. તો હાચીને હવે છે ને આ કુળના દીપનું નંબર બંધ થઈ જાય ને ત્યાં સુધી આ નમૂનાને ફોન કરો એટલે એને ખબર પડે કે આ સમાજનો ચાળો ન કરાય. આ જયરાજસિંહ જેવા જયરાજસિંહ જો ચારે બાજુ સિક્યુરિટી રાખી અને ઘરની આગળના રોડ ખોદાવીને ઘરમાં બેસી જતા હોય તો આપણે બે પેગ મારેલા લુખાઓથી કાંઈ ન થાય. કરો.
હલો.
હાજી.
વસંતભાઈ.
હા.
કુલદીપસિંહ બોલું છું.
ક્યાંથી?
આપણે ગણેશભાઈ વિશે વાત કરવાની હતી.
ક્યાંથી બોલો છો ભાઈ?
રાજકોટથી.
બોલો ને, શું હતું?
આપણે ગણેશભાઈ વિશે મતલબ રેકોર્ડિંગ તમે વાયરલ કર્યા છે બધા.
હા.
એ વ્યક્તિ છે તમે તમારા અંતરાત્માના.
ભાઈ, સવારે ફોન કરો ને.
કેમ હવામાં?
કેમ કે અત્યારે મન મૂડ નથી વાત કરવાનું.
એવું ન ચાલે ને મારો ભાઈ.
હાલે ને ભાઈ, હું થાકી ગયો છું. આજ ગોંડલના કાર્યક્રમમાંથી આવીને નવરો નથી થયો.
એટલે તમે
અને એટલી બધી તકલીફ થતી હોય ને તો તમે તારે સવારે ફોન કરો, આપણે શાંતિથી વાત કરીશું.
આપણે તકલીફની વાત નથી મારા ભાઈ.
હા.
મેં એક વાર એક ગોંડલ તમે જાઓ પેલા ગોંડલ જઈને.
હું જઈ આવ્યો, મેં બધું જાણી લીધું છે, તમારે મને જણાવવાની જરૂર નથી, બરાબર? તમે આ કંઈ પેલા વ્યક્તિ મને જણાવવા માટે ફોન નથી કર્યો ભાઈ, મને ઘણા બધા વ્યક્તિઓએ જણાવવા માટે ફોન કર્યો ને મેં બધું જાણી જ લીધું છે, કોણ કેટલામાં છે, કોણ કેવું છે, કોણ સારું છે, કોણ નથી સારું, બરાબર?
હા હા.
એટલે મહેરબાની કરીને સાહેબ તમે રહેવા દ્યો અને તમારું કામ કરો શાંતિથી ભાઈ.
એ બધા. હા હા.
હા
એ બધાના બાપ જ છે.
હે,
એ બધાના બાપ જ છે એમ.
તે હોય એનો છોકરાનો બાપ છે, અમારો નથી,
બધાના બધાના બધાના.
બરાબર? તો તમારો થતો હોય છે પણ અમારો નથી.
અમારો નથી, અમારો નથી, અમારો ભાઈ છે.
હા
હા, બધાના બાપ જ છે, એટલે તમે માપમાં રહો મારો ભાઈ, જે રેકોર્ડિંગ તમે વાયરલ કરો છો.
બરાબર. એટલે તો આ રેકોર્ડિંગ એ વાયરલ થાય. વોટ્સઅપ કોલ કર્યો એનો મતલબ એવું નથી કે આ રેકોર્ડિંગ વાયરલ ન થાય.
એવું.
હા,
હા.
અને જોવું હોય તો જોઈ લ્યો, સવારમાં તમે તારે મૂકું છું, પછી દેજો જવાબ.
મૂકવાની વાત નથી, પણ તમે એક કામ કરો.
ના ના, હવે તો મુકાય જ. તમે તમારે એમને ગણેશને તમારે અમારો બાપ બનાવો છે ને તો અમે તમને દેખાડીશું કે દલિત સમાજમાં કેટલા બાપ પીડ્યા છે.
ગોંડલ છે. હા, તો મૂકી દો, હા તો મૂકી દો, હા મૂકી. એમ વાત નથી. અચ્છા, મને કેવું, તમે શું કર્યું કયો?
એ સંમેલન કર્યું ને શું થાય એ હવે તમે ખાલી આ લોકો જવાબ દેહો ને એટલે તમને ખબર પડશે કે સંમેલનની જરૂર નથી પડતી, એમને એમ જવાબ દઈ દઈને થાકી જાય છે.
ના, એવું નથી.
એમ કોઈના બાપ બનવાની નવરાઈઓ, હું એવા બાપ બનવાના પ્રયત્નો કરવાના જ નહીં ભાઈ, એવી અમારે નવરાઈ નથી કોઈને બાપ બનાવવાની હો. એટલે સવારમાં બે પેક ઉતરે ને તમને જે અત્યારે નાખ્યા છે ત્યારે તમને ખબર.